મળે મા બાપના આશીર્વાદથી તે, બાકી કાંઈ મળે નહીં. લખવું આવા મકાન ફાડ્યા હતા આપણા ગઢ. તમે જોવો તો વરસાદ થાય તો આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય, દંદુડિયું થઈ ગયું એટલે હું ઉચારે. ઈમાં આપણને મોટા કર્યા છે. હવે આવડા આવડા ઘર, બબે વાળ ને ત્રણ ત્રણ માળ, તોય મા બાપને કે આય નહીં, આશ્રમમાં મૂકીએ. કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે પાટે. મારા રામ, એક નાના માણસો હોય ને જો થઈ શકે તો થોડો ઘણો સપોર્ટ કરો, મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો, જીવવાની મજા આવશે. ભલા, મેં ખટારો આંક્યો ને 20 વર્ષ 22 વર્ષ, મેં મારો દેહ નથી અપડાયો. મારા રામ, કોઈ એમ કે દરબારે દારૂ પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને આવજો, હું તમને પુરવાર કરી દઈશ. બાપા, જીવન એવું જીવાય. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ભલા મારા, ખાવાની ને પીવાની બાપુ અત્યારે ક્યાં બાપુ ઘટે છે કે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે, શું ઘટે છે? તો બધા રોવે છે જ્યાં જાવ. અમે કઈ મરો, કઈ ન હોય તો. અરે દી ઉઠી ગયો ભલા મારા. એક ભાઈ જાય કે ધાબુ ભરવું, છૂટા ખૂટી રહ્યા. બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા ભાઈ જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયો, જામીન ચડતા નથી. બીજા ભાઈ જાઓ કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. આપણે તો ખરું, આપણે ક્યાં રોવું, આ બધા રોવે જ છે. તો દાસી જીવન રોવે, હે મારા નાથ, તે અમને આ મોકલ્યા, તારી આભા ન થાય તો માણાનો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ, માણસનો અવતાર એટલા માટે જ મળ્યો છે કે હરિનું ભજન કરવા માટે. આમાં જ તમે કંઈક કરી શકો. આ જેટલું દેખાય છે ને, આ બધું માણાએ જ બનાવ્યું છે. મકાન કયો કે ગાડીઓ કયો, બંગલા કયો, પ્લેન કયો, જે કયો, એ બધું બનાવ્યું માણાએ. અને માણસ છે ને બુદ્ધિથી બનાવે, અને બુદ્ધિ આપવા વાળો કોણ માથે કેવો હોય છે એન પર કોઈ નજર જ નથી કરતું. અરે જીવન મળ્યું છે મારા રામ, પ્રેમ કરી લ્યો બધાની, અરે ભાવથી, પ્રેમથી, આનંદથી મોજ કરી લ્યો. બધા બુદ્ધિશાળી નો હોય ને બધા રૂપાળા નો હોય ને બધા આવડત વાળા નો હોય, ઠેકડા મારવાની કોઈ જરૂર જ નથી ભલામણ. હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. ને કૂતરું નથી ઓળખતું, શું દુનિયા ઓળખે ભલામણ? હે, જીવન એવું જીવાય. આપણું કૂતરું આપણને ઓળખતું હોય? રાતે આવો તો કૂતરું જાગી તો જાય, પગનો લહરકો થાય તો જાગી તો જાય. એ જાગી લઈએ આમ જો આ તો ઓલો લુકેશ છે, એને જ્યાં બટકો રોટલો નાખ્યો છે, એ પૂંછડી હલાવે. જાનવરને પ્રેમની.
છે, પણ આપણે મેં કીધું એમ આપણે ભજનમાં જઈએ છીએ, પણ ભજન આપણામાં નથી જતું, એ માથાકૂટ. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળો જોવું, કે જાને હા સુધી નિરાય મારે ગયા બેન. હાજે આવ્યા, ઓલો આવ્યો ખેતરથી, ઓલો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? કે હા. કે શું બાપુ વાંચતા હતા? કે માણા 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 માણા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે કેટલું બધું રાંધેલું, કેટલા માણા ખાય, મોટા મોટા તપેલા. ઓલો કે પણ હું તને પૂછું છું બાપુ હું વાંચતા હતા? એ કે કેટલા માંડવા, કેટલા માંડવા, નજર કરો અહીંયા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? કે એટલા બધા માણા થોડું સંભળાય. બહાર બહાર જ રખડી માલપા જઈ જ નહીં. એમ આપણે બધા બહાર બહાર જ આંટા દઈએ છીએ. બાપુ માલપા ઉતરવાની જરૂર છે. બાકી ફોરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે, આવડ હોય અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા. બાપુ આ છે ને તમે હારા માર્ગે હશો એટલે દુનિયા તમારું લોહી પીવાની, પણ એની માલિકો પસાર થવાની વાત છે. એટલે એક દાસી જીવણ બાપુની રચના દાસી જીવણ કે છે, મારા નાથને કહેજો. અરે શું બાપુ સંતોની વેદના છે વાણીમાં, તમે જોવો તો આપણા રૂવાડા ખડા થઈ જાય. વાણીમાં છે ને દાસી જીવનની બાપુ વેદના છે, પીડા છે. અને પીડા વગર કોઈ વસ્તુ મળે નહીં, ભાવ વગર વસ્તુ ન મળે. નામના જોતી હોય ને બાપુ, મહેનત આપણે કરવી પડે. આ એક બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, ધોકાવો જોવે, હાબુ જોવે, મહળવો જોવે, હુકવવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો એમ નામ થઈ જવાય, સારું થવામાં મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? એ ક્યાંથી આવે કચરો? આવે ક્યાંથી? હારામાં હારું મકાન હોય, આમ બારી બારણા પેક હોય તો કચરો મલપા આવે છે. ક્યાંથી આવે છે? ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, એનો કચરો ગરી જશે, કોઈ બાપો નહીં કાઢે. એમ નામ નથી બાપુ મફતમાં મળતા, જેના મૂલ ચૂકવવા પડતા. મહાપુરુષોએ ભોગવું છે, પરીક્ષા પાસ કરીને આ તમારી મારી સામે આપ્યું છે. એનો એક દાખલો આ ફરમાય છે, મૂળદાસ બાપુ અમરેલી લુહારનો દીકરો, હાજનો ટાણો હતો, વાયુનો કાંઠો અને માળા કરતો હતો. એમાં એક જુવાન દીકરી બાપુ કુવામાં પડવા આવ્યો. બાપુ જોઈ ગયા કે અત્યારે હાંજના ટાઈમે કોઈ આનપા આવે ને એના દીકરી હાલી આવે છે. એટલે બાપુ હામાં હાલ્યા અને કુવામાં ધોબકો મારવાની તૈયારી કરીને ત્યાં બાપુએ બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉતાર નથી. પણ કે શું કામ? માણાનો અવતાર મળ્યો, શું કામ મળવું છે?
એ કે બાપુ, મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી, કે આ મરીને પછી બીજી ભૂલ કરવી છે. એ કે પણ બાપુ, તો શું કરું, મને હુજતું નથી. પણ કે તું બોલ તો કંઈક રસ્તો થાય ને. ત્યારે દીકરી કહે છે કે બાપુ, મારા પેટમાં બાળક છે ને, બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી. જો લઉં તો મને દુનિયા જીવવા દે, પણ હું લઈ શકું નથી એમ, એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી. અને આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો ભાઈ. હા, એ કે બેટા, તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ, હા તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા, તું અને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. જો આ વાતો તો બાપુ છે ને આપણે 50 વખત સાંભળીને એટલે આપણને મગજમાં નથી બેહતી. આપણું આ કામ છે, આપણું પાપ હોય તોય આપણે નો બાપુ આનો ખુલાસો કરીએ કે આ કોકના પાપ માથે લેવા એટલે કેવડી મોટી વાત કહેવાય. એ કે પણ બાપુ, તમે આમાં જાણતા નથી ને અમરેલી તમને મારશે. કે અમરેલી બેટા ભલે મને મારે, પણ તું તારું બાળક જો બચી જતો હોય તો મારું નામ દઈ દીજે. અને હવારે ખબર પડી બાપુ, અને આની આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી જ્યારે ગધાડે બેહારે કોઈ ભરોહા નથી રામ. હું તો આ તો ઘરનો ડાયરો ભાઈ, કે હું ગમે આ પ્રોગ્રામમાં જઉં ને એટલે હું અહીંયા કહું કે તમે અમને ક્યાં સુધી બોલાવવાના, આ ગઈએ કે ત્યાં સુધી, પછી કીધું કોઈ ફોન એ નથી કરવાનો. હવે દરબાર ક્યાં ગયો કે બીજાને કહો, એ ખબર છે એમ કોઈ નથી કહેવાનું. અને તેથી બાપુ આખી દુનિયા મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતા હતા. આ ખબર પડી ને એ ગધેડું મગાવી માથે મુંડન કરાવીને જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ મૂળદાસનું ફુલેકું કાઢ્યું. એ ગધેડા ઉપર બેઠો બેઠો અખિલ બ્રહ્માંડના માલિકને મૂળદાસ કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, આવડા ભલે રાજી થાય. આને સંત કહેવાય. બધાએ બાબુ કંઠીઓ તોડી નાખી અને આ વાત ઉડતી ઉડતી જામનગર દરબારને પડી, જામનગર સ્ટેટ. એને બાપુ આ મૂળદાસ પાસે કંઠી બંધાવેલી, ગુરુ બનાવેલા. અને આ વાત બાપુ એમના કાને પડીને બાપુ એ કંઠી તોડી નાખી. ગાવા બાવાની કંઠીઓ બંધાય. સાંભળેલું હતું બાપુ, નજરે જોયેલું ખોટું પડે. તમે હું જે મને હું આટલું મને બધા સાંભળે છે ને માને છે ને બાપુ, અમુક અમુક સંતો પાસે હું બેહું ને, મને સંતો સાધુ સંતોનો બાપુ સંગ મને થોડો ગમે આમ પહેલેથી. અમુક અમુક સંત મને એમ કે દરબાર તમે બોલો છો સારું, ગાઓ છો સારું, પણ એ ખોટું ન લાગે તો કહું કે નાના બાપુ કો કો, તમારો જન્મ હજી આ દુનિયામાં નથી થયો, તમે વિચાર કરજો.
કેવડી મોટી વાત કહેવાય બાપુ. તમે બોલો છો હારું, ગાઓ છો હારું, પણ કહેવાનો મારો મતલબ કે તમે હજી આ દુનિયામાં જન્મ નથી થયો, વેમમાં ન રહેતા એમ. કહેવાનો મતલબ કે અહમ ન કરે, ધ્યાન રાખજો, નકર આ ના દુનિયા તમને ફેંકી દેશે. સંતોનો શબ્દો છે ને બાપુ, એ તો વિચારતા આવડે ને વિચારે, નકર કઈ નું કઈ બાફે મારા. અને એ બાપુ ઠેબી નદીના હામા કાંઠે બાપુને જાકારો આપ્યો, સામેની નદીના હામા કાંઠે છાપરું વાળીને રહે છે. પણ બાપુ આ પેટનો ખાડો પૂરવા તો જરૂર પડે, જગતની એક બટકો રોટલો જોવે. એને વિચાર થયો કે આ દુનિયા ના પડે કે ઓલો ગમે એમ તો રાજા છે જામનગર દરબાર, એની પાસે જવું અને એને મારી વાતનો ખુલાસો કરો. અને અમરેલીથી જામનગર ગયા હો. દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. એટલે બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી. કે ક્યાં ગયા? એ કે અમારા ગામનું મોટું મંદિર છે ને, આ મંદિરે બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને બાપુ મૂળદાસ માથે આપ ફાટ્યો, ઘરે તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢ થી મોટા મંદિરે જાય અને રસ્તામાં એક પ્રસંગ બન્યો. જો મારો નાથ ભેગું કરે, તમારી મારી તાકાત જ નથી કે મેં કર્યું મેં કર્યું, કાંઈ કરી જ નથી શકવાના. એ તો એ ભેળો હોય તે બધું થાય છે.